આજે તો મિત્રો આપણે બનાવી કાઢ્યા સમોસા. તો જો વિલાસ કૈલા.
તો જો સમોસા તરવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છે. તો આપણે આજે બનાવ્યા છે સમોસા. તો વિલાસ કેવા સમોસા બનાવે તે વિડીયોમાં દેખાય, તો વિડીયો છેલ્લે સુધી જોજો ને વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો ભૂલતા જ નહીં મિત્રો. તો ચાલો શરૂઆત કરીએ સમોસા બનાવવાની. તો જો વિલાસ અત્યારે સમોસા બનાવવાનું ચાલુ કરી દીધું.
સમોસા તરવાનું ચાલુ છે અત્યારે. મારે તો તાર માથે ખાવું, કઈ કામ કરવું નહીં. એ તો મારે
એમ જ હોય યાર, આદમી માણસને શું હોય, ખાવાનું જ હોય. હું કેવું બધા મિત્રોનું તમારું?
કઈ એવું ન હોય. હાર્દિક જો બગાડી કાઢ્યો, જો જો હાર્દિકભાઈ જો બગાડી કાઢ્યો, જો.
તો જો હાર્દિકભાઈ નવું કામ લઈ લઈ. આ મશીન આવ્યું હતું પણ મશીન તો કંઈ કામ કર્યું ને તો આપણે ઘૂઘરાનો પ્લાન હતો કે ઘૂઘરા બને, પણ આ મશીન કાંઈ કામનું નથી.
હાલે
બોલો,
બધું રેવા દે, બગાડવાનું. હાલ હવે આ મસાલો માથે પીડ્યો, છોકરા બગાડી કાઢ્યો.
જો
તરવા બેઠા ને ત્યાં બધું કરીને બેઠા.
આ રીતના કંઈક સમોસા બનાવ્યા આપણે.
આ ધુળાનું ખાવાનું છે તમારે.
કાંઈ વાંધો નહીં, શેરડી નાખી તો તારે બધું હું ખાઈ જઈ.
બીજી વાર તરવાના હોય પણ એક એક વાર અમારે પાસે હવા આનો વ્યાત નથી લાગતો. આવી રીતના તરવાના હોય, તમે બારી કાઢ્યા.
એ સડી જાય એમ જ માનવાનું.
આ મને કર્યું તે હાર્દિકભાઈએ.
તો મિત્રો તમારું શું બધાનું કહેવું છે, સમોસા આ જ રીતના બનાવે કે પછી કાંઈ અલગ રીત હોય? તો મિત્રો બધા કોમેન્ટ કરી નાખજો.
મને તો આવી રીતે ફાવતા તો મેં આવી રીતે બનાવ્યા.
અમને ખબર છે કે આવી રીતના બને એટલે અમે આવી રીતના બનાવે, તમે કેવી રીતના બનાવો તો એ પણ મિત્રો કોમેન્ટ કરજો બધા. આ સમોસા કેવા છે એ પણ મિત્રો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા વિડીયોને. આદિ પાસે બગાડવા એવો લાગે લોટ, છોકરો નહીં રહેવા દે હારો.